ગઢડાના બુર્ઘ કટર કામના ભ્રષ્ટાચારી ગંદકીથી ગામને લીધુબાનમાં ભૂર્ઘ ગટર કામમાં મોટા ભ્રષ્ટાચાર થયેલ તેની આજ સુધી તટસ્થ તપાસ કરવામાં આવી નથી મૂડી તાલુકાના ગઢડા ગામે ગત વર્ષે ભૂગર્ભ ગટર કામનું નું કામ ગ્રામ પંચાયત સરપંચ અને તલાટીની દેખરેખ હેઠળ શરૂ કરાયું હતું ત્યારે જ અધુરા કામો કરેલ જે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી તેની તપાસ ચૂંટણી તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવેલ પરંતુ કોઈ આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવેલ નથી ત્યારે હાલ વરસાદના પાણી આ અધુરા ગટર કામથી સમગ્ર ગામમાં ફરી વળતા રોગચાળો ફેલાય તેવી દહેશત ગામ લોકો કરી રહ્યા છે આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને પણ લિખિતમાં રજૂઆત કરવામાં આવી છે ગામ લોકોએ આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે આ ભૂગર્ભ ગટર કામમાં એક વિડીયો વાયરલ કરી તંત્ર સામે સણસણતા સવાલો મારો ચલાવ્યો હતો જોકે કે દૂર કરવામાં નહીં આવે તો સમગ્ર કટડા ગામ રોગચાળાના બરડામાં આવી જશે સાથે ઉગ્ર રજવાત કરવામાં આવી તેમ કિશોરભાઈ સોડમિયા જણાવ્યું ગઢડા ગામની અંદર પંદર વીસ વર્ષથી એકને એક તરફી શાસન છે અને આ ગટર તમે જોવો ભૂગર્ભ ગટર તૂટી ગયેલી છે હાલ ગુજરાતમાં જે ચાંદીપુરા નામનો રોગ ચાલી રહ્યો છે તેના લીધે આ વીસથી પચીસ ઘરનું આરોગ્ય જોખમાં રહ્યું છે ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ લાવવામાં આવેલ નથી કાલે પણ અમે ડીડીઓ સાહેબને ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને તેમનામાં જો માણસે હોય અને તો હવે આ ગઢડા ગામવાળાને એક વખત આ બાર રિપેરિંગ કરાવી અને બહાર કાઢે અને આરોગ્ય બચતી રહે એવી અમારી નમ્ર વિનંતી છે મારું નામ કિશોરભાઈ અરજણભાઈ સોળમિયા ગામ ગઢડા તાલુકો મૂળી આ ગઢડા ગામની મેન બજાર છે અને મેન બજારમાં અમે આ ગામ લોકો અને આ જે બજારમાં રહેણાંક વિસ્તારના તમામ લોકો સાથે ઊભા છીએ અને આજે અમે ડીઓ સાહેબને જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ બજારની અંદર આજથી દોઢ વર્ષ પહેલાં અંદાજે કે બે વર્ષ પહેલાં જે ભૂગર્ભ ગટરનું જે કામ કરવામાં આવ્યું તે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેમાં સરપંચ તલાટી અને કોન્ટ્રાક્ટર બધાએ સાથે મળી અને આ ગટરને જે નાખવામાં આવી એની જે અંદર ઊંડાઈ નાખવામાં આવે તે ઊંડાઈ પણ નાખી નથી અને એના જે વાટા કરવાના આવે એ વાટા પણ પૂરા કર્યા નથી અને જે પાણીનો નિકાલ જે બહાર કરવાનો આવે તે પણ પાણી બહાર પહોંચાડવામાં આવ્યું નથી જેથી અનેક સમસ્યા થાય છે અને જે ઉપર વિસ્તારનું જે આવતું પાણી જે અહીંયા કણે તમે જોઈ શકો છો કે અહીંયા કણે જે પાણી નીકળે છે ભર ઉનાળે અહીંયા કણે ચોમાસા જેવી સ્થિતિ હોય છે ત્યારે આ સ્થિતિમાં અહીંયા કણે જે મેલેરિયા ટાઈફોઈડ અને જ્યાં અત્યારે જે નવો જે વાયરસ નીકળ્યો ચાંદીપુરા જેવા વાયરસ થવાની જે સમસ્યા અમારા જ્યાં કને રાણા વિસ્તારના લોકો છે અને વધારે ભાગ આ બજારની અંદર જે માલધારી લોકો વસે છે અને એમને માલધોડની સમસ્યા અને આ ગટરનું પાણી ઉપર વિસ્તારમાં આવેલું ગટરનું પાણી જે માલધારીના ઘર સુધી પહોંચી જાય છે ઘરની અંદર પૂછી જાય છે આવી બધી સમસ્યાઓ હોવા છતાં અને આ બાબતની અમે અનેક વખત ડીડીઓ સાહેબને લગભગ પાંચ સાત વખત રજૂઆત કરી ડીડીઓ સાહેબને રજૂઆત કરી પણ આ ભ્રષ્ટ તંત્ર અને બધા મિલી ભગત હોય એવી સ્થિતિ અમારા ગામ ગઢડાની છે તો અમારી સાથે અમારા ગામના ગઢડાના લોકો બધા ઊભા છે તો તમે જોઈ શકો છો કે આપ કેવી અમારી ગઢડાની હાલત છે તો અમારી ગામજનોની એક જ વિનંતી છે કે ડીડીઓ સાહેબને કે જે અમારા ગામના તલાટી છેલ્લા બાર વર્ષથી એકને એક જગ્યાએ નોકરી કરે છે એટલે ગામજનો સાથે તલાટી કે ભાઈ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તો તાત્કાલિક ધોરણે આ તલાટી સ્ત્રીની બદલી કરવામાં આવે અને કોઈ તટસ્થ વ્યવસ્થિત તલાટી અમારા ગામની અંદર મૂકવામાં આવે